નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. રાજકોટ જીલાના જેતપુરમાં કાયૅકારી કોગૅસ સમીતીની મીટીગનું આયોજન જેતપુર શહેરમાં ખાખા મઢી મંદિરે કરવામાં આવ્યું. રાજકોટ જીલાના જેતપુરમાં કર્મચારી કાયૅકારી કોગૅસ સમીતીની મીટીગનું આયોજન જેતપુર શહેરમાં ખાખા મઢી મંદિરે રાખેલ હતી. તેમાં અમિતભાઈ ચાવડા અને લલિતભાઈ વસોયા કોંગ્રેસ સમિતિના આગેવાનો અને હાજરીમાં મીટિંગ રાખેલ અને કોંગ્રેસ સમિતિ દ્વારા મજબૂત સંગઠન કોંગ્રેસ કેમ મજબૂત બને તે માટે અમિતભાઈ ચાવડા, લલિતભાઈ વસોયા તેમજ જેતપુરના કાર્યકર્તાઓની હાજરીમાં બપોરનું ભોજન રાખેલ હતું. Reporter Yunus Gori, news seven India.
સંગઠન સૃજન અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા આખા દેશમાં સંગઠનની સમીક્ષા કરીને મજબૂત સંગઠન બનાવવા માટેની શરૂઆત કરવામાં આવી છે. સાબરમતીના તટ પર, આ ગાંધી સરદારની પાવન ભૂમિ પર કોંગ્રેસના નેતૃત્વએ અધિવેશનના માધ્યમથી સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરી છે અને એની પહેલી શરૂઆત ગુજરાતથી કરવામાં આવી છે. ગુજરાતના તમામ એકતાલીસ જેટલા જે જિલ્લા યુનિટો છે એમાં એઆઈસીસીના નિરીક્ષક, પ્રદેશ સમિતિના નિરીક્ષકો આજે તાલુકે તાલુકે જઈ રહ્યા છે. બધા જ આગેવાનો, કાર્યકરો, સામાજિક સંગઠનોને સૌ લોકોને મળી રહ્યા છે. એ સૌના અભિપ્રાયો સાથે કોંગ્રેસના સંગઠનની સમીક્ષા થશે. કયા લોકો આવનારા સમયમાં સંગઠનનું નેતૃત્વ કરવા માગે છે, કયા લોકો લોકોના પ્રશ્નો માટે અત્યારે લડી રહ્યા છે, એ બધા જ મુદ્દાઓની માહિતી લઈ એકત્રીસમી મે પહેલા ગુજરાતનું નવું જિલ્લા કક્ષાનું સંગઠન જાહેર કરવામાં આવશે. આજે ગુજરાતની જનતા તમામ રીતે હેરાન પરેશાન છે. ત્રણ દાયકાના શાસન પછી પણ આજે યુવાનો બેરોજગાર છે, શિક્ષણ મોંઘું છે, આરોગ્યની સેવાઓ પૂરતી નથી, ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, ગૃહિણીઓ મોંઘવારીનો માર સહન કરી રહી છે, નાના મોટા વેપારીઓ હેરાન પરેશાન છે. ગુજરાતની ઓળખ સમાજે ઉદ્યોગ હતા, જે હીરા ઉદ્યોગ હોય, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હોય કે સિરામિક્સ ઇન્ડસ્ટ્રી હોય, આ બધામાં મંદી ચાલી રહી છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જે રીતે કથળી છે, આપણે બધાએ જોયું કે ગોંડલમાં જે રીતે ગઈકાલે બનાવ બન્યો, જે ભાજપની આંતરિક ગેંગવોર જાણે યુપી બિહારના દ્રશ્યો હોય, ગુંડા રાજ હોય એવી રીતે આખી દુનિયાએ જોયું. દારૂ ડ્રગ્સની બધી વધી રહી છે, એટલે બધા જ મોરચે નિષ્ફળ રહેલી સરકાર ભ્રષ્ટાચારમાં લિપ્ત છે.
દાહોદમાં આપણે બધાએ જોયું કે મંત્રીના પરિવારજનો મનરેગા યોજનાના ભ્રષ્ટાચારમાં મોટા પ્રમાણમાં સંડોયા હોવાની ફરિયાદો થઈ છે. આવી બધી જ રીતે હેરાન પરેશાન જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે આવનારા દિવસોમાં કોંગ્રેસનું આ સંગઠન રસ્તા પર ઉતરીને લડાઈ લડશે. લોકોના હક અધિકાર માટે લડવાનો સૌ કોંગ્રેસજનોએ સંકલ્પ કર્યો છે.